હેલો એવરીવન, સ્વાગત છે આપનું insight current of G K channel ઉપર. મિત્રો, આજે હું આપના માટે બાવીસ જૂન બે હજાર પચીસનું પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ અગત્યના એવા કરંટ અફેર્સના પ્રશ્નો લઈને આવ્યો છું. મિત્રો મિત્રો આપને જણાવી દઉં, આપણી ચેનલ ઉપર દૈનિક અથવા એટલે કે ડેઇલી કરંટ અફેર્સના લેક્ચર આવે છે, જેમાં આપણે કરંટ અફેર્સની સાથે સાથે જનરલ નોલેજને પણ આવરી લઈએ છીએ, જેથી આપણું જનરલ નોલેજ અને કરંટ બે સાથે સાથે તૈયાર થઈ જાય મિત્રો. તો મિત્રો, આપને જણાવી દઉં કે જો આપ ચેનલ ઉપર નવા હોય તો આપ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણો વીડિયો જો ગમે તો લાઈક અને શેર કરજો આપના મિત્રો સુધી. તો ચાલુ કરીએ છીએ આજનું સેશન. પ્રથમ પ્રશ્ન છે, એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનું સ્થાન કેટલામું છે? તો મિત્રો, સાચો જવાબ છે એકોતેરમું સ્થાન છે. વધુ માહિતી આપણે મેળવીએ મિત્રો, તો સમાચારમાં કેમ છે? તો કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમના એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતને એકસો અઢાર દેશોમાંથી એકોતેરમું સ્થાન મળ્યું છે મિત્રો. તો અહીંયા આપણે એ માહિતી ધ્યાન રાખવી જોઈએ કે એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ છે જે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ બહાર પાડે છે અને ભારતનું સ્થાન એકોતેરમું છે અને એકથી ત્રણ નંબર આપણે ખાસ યાદ રાખશું. તો આગળ જોશું એ માહિતી. આ ઇન્ડેક્સમાં ઉર્જા સુરક્ષા, સ્થિરતા, સમાનતા તેના પ્રદર્શનના આધારે એકસો અઢાર દેશોને સ્થાન આપે છે. એના માપદંડો આ છે. હવે મિત્રો, આ રિપોર્ટનું નામ છે ફાસ્ટનિંગ ઇફેક્ટિવ એનર્જી ટ્રાન્ઝિશન બે રિપોર્ટ બે હજાર પચીસ. એના વિશે આપણે વાત કરીએ તો વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા બહાર પાડવામાં આવે છે મિત્રો, અને એનું મુખ્ય મથક છે સ્વિટ્ઝરલેન્ડના સ્વિટ્ઝરલેન્ડમાં છે. હવે ખાસ આઈએમપી, ટોચના ત્રણ દેશો કોણ છે? તો સ્વીડનનો પહેલો નંબર છે, જ્યારે ડેનમાર્ક બીજા નંબરે છે અને નોર્વે ત્રીજા નંબરે સ્થિત છે. મિત્રો, ખાસ યાદ રાખજો, ભારતનું સ્થાન એકોતેરમું છે અને વર્લ્ડ ઇકોનોમિક ફોરમ આ રિપોર્ટ બહાર પાડે છે. અને જો આપણે આપણા પાડોશી દેશોની વાત કરીએ તો ચીનનો ક્રમ બારમો છે, એટલે ભારતથી આગળ છે. બાંગ્લાદેશ નો ક્રમ છ્યાસીમો છે, પાકિસ્તાનનો ક્રમ એકસો એકમો છે અને નેપાળનો ક્રમ એકસો ચારમો છે. તો મિત્રો, ખાસ યાદ રાખજો. આગળના હવે મિત્રો, આપણે જોઈએ પરીક્ષાની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ સૂચકાંક સૂચકાંકોનું આપણે ક્વિક રિવિઝન કરી લઈએ, જેથી પરીક્ષામાં આપણે કામ આવે. તો ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ તાજેતરમાં જ પબ્લિશ થયો હતો અને એના વિશે આપણે ડિટેલ વાત આપણા ડેલી કરંટ અફેર્સના લેક્ચરમાં કરી છે. મિત્રો, જો આપ વધુ જાણવા માંગતા હોય તો આપણા ડેલી કરંટ અફેર્સનો લેક્ચર જોઈ લેશો. વાત કરી લઈએ આપણે ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ બે હજાર પચીસમાં ભારતનું સ્થાન એકસો એકત્રીસ એકસો એકત્રીસમું છે, જ્યારે પ્રથમ છે આઇસલેન્ડને મળેલું છે. મિત્રો, વર્લ્ડ હેપીનેસ રિપોર્ટ બે હજાર પચીસમાં ભારતનું સ્થાન એકસો અઢારમું છે અને પ્રથમ છે ફિનલેન્ડ છે. વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનો ક્રમ એકસો એકાવનમો છે અને પ્રથમ ક્રમે આવશે નોર્વે દેશ છે. હવે મિત્રો, માહિતી આપણે જાણી લઈએ કે મુખ્ય બંદરોમાં કાર્ગો હેન્ડલિંગમાં પારાદીપ પોર્ટ છે તે પ્રથમ સ્થાન છે ભારતમાં છે, ખાસ યાદ રાખજો મિત્રો. તો મિત્રો, એક આપના માટે પણ પ્રશ્ન છે, આપ કોમેન્ટમાં જણાવો કે પારાદીપ પોર્ટ છે તે ક્યાં સ્થિત છે? આગળ વધીએ, ભારતીય રેલવે સ્ટેશનો અને સેવા ઇમારતોમાં સૌર ઉર્જા સ્થાપનમાં રાજસ્થાન ટોચનું રાજ્ય છે. મિત્રો, વર્લ્ડ ફ્યુચર સ્કિલ ઇન્ડેક્સ બે હજાર પચીસ છે, જેમાં ભારતનું સ્થાન પચીસમું છે અને પ્રથમ સ્થાન મેળવે છે અમેરિકા. ગ્લોબલ ટેરરિઝમ ઇન્ડેક્સ બે હજાર પચીસ જે તાજેતરમાં પબ્લિશ થયો હતો તેમાં ભારતનું સ્થાન ચૌદમું છે, જ્યારે પ્રથમ સ્થાન બુર્કિના ફાસોનું છે. આનો અર્થ એવો છે કે બુર્કિના ફાસોમાં સૌથી વધુ ટેરરિઝમ છે, જ્યારે ભારત છે એવા દેશોની યાદીમાં ચૌદમા ક્રમે આવે છે. મિત્રો, આગળ વધીએ, ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ભારતનું સ્થાન ચોથું છે, જ્યારે પ્રથમ સ્થાન અમેરિકા એટલે કે યુએસએ નું છે. મિત્રો, ભ્રષ્ટાચાર ધારણા સૂચકાંક બે હજાર પચીસમાં ભારતને છન્નુમું સ્થાન મળ્યું છે, જ્યારે પ્રથમ સ્થાને છે ડેનમાર્ક. આનો મતલબ એવો છે કે પ્રથમ સ્થાને ડેનમાર્ક છે, જ્યાં ભ્રષ્ટાચાર સૌથી ઓછો છે, જ્યારે એવા લિસ્ટમાં ભારતનો ક્રમ છન્નુમો આવે છે. ભારતને ફ્રી સ્પીચ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ચોવીસમો ક્રમ મળ્યો છે, જ્યારે પ્રથમ ક્રમે આવે છે નોર્વે આવશે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. વિશ્વ શરણાર્થી દિવસ બે હજાર પચીસ ક્યારે ઉજવવામાં આવે છે મિત્રો? તો સાચો જવાબ આવશે વીસ જૂનના રોજ વર્લ્ડ રેફ્યુજી ડે એટલે કે વિશ્વ શરણાર્થી દિવસ ઉજવવામાં આવે છે. મિત્રો, આ વર્ષની થીમ છે સોલિડારિટી વિથ રેફ્યુજી. વધુ માહિતી મેળવીએ મિત્રો, તો વિશ્વ શરણાર્થી દિવસ વીસ જૂને ઉજવવામાં આવે છે. તેનો મુખ્ય ઉદ્દેશ શું છે? તો કે વિશ્વભરના શરણાર્થીઓ દ્વારા સામનો કરવામાં આવતા પડકારો, તેમની અદમ્ય હિંમત અને નિશ્ચયને ઉજાગર કરવાનો છે. મિત્રો, આ વર્ષની થીમ ખૂબ જ મહત્વપૂર્ણ છે, શરણાર્થીઓ સાથે એકતા, સોલિડારિટી વિથ રેફ્યુજી.
મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન, આગળનો પ્રશ્ન તરફ વધીએ. વર્લ્ડ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ બે હજાર પચીસ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો સાચો જવાબ આવશે મિત્રો, કંગના રણૌત છે, જે ભારતીય અભિનેત્રી છે, તેમની નિમણૂક કરવામાં આવી છે. આપણે વિસ્તૃત માહિતી મેળવીએ તો કંગના રણૌતને વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ સ્પર્ધા છે છવ્વીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન નવી દિલ્હી ખાતે યોજાશે. તો મિત્રો, અગેન એક આમાંથી એક પ્રશ્ન ઉદ્ભવે કે વર્લ્ડ પેરા એથ્લેટિક ચેમ્પિયનશિપ બે હજાર પચીસ કઈ જગ્યાએ આયોજન થશે? તો સાચો જવાબ છે નવી દિલ્હીમાં. આ પહેલી વાર છે જ્યારે આવી પ્રતિષ્ઠિત ઇવેન્ટ છે જે ભારતમાં રમાઈ રહી છે. મિત્રો, આ વધુ જાણી લઈએ. આ છે આ બે હજાર પચીસની આવૃત્તિ છે, જે બારમી આવૃત્તિ હશે. મિત્રો, આગળ વધીએ. ફાસ્ટેગની નવી વાર્ષિક યોજના બે હજાર પચીસ હેઠળ ખાનગી વાહન માલિકોને રૂપિયા ત્રણ હજારની ચૂકવણી પર કેટલા સમય સુધી અથવા મહત્તમ ટોલ ટ્રીપ્સ, એટલે કે કેટલી વાર ટોલ નાકા પરથી પસાર થાય તે માટે મુક્તિ આપવામાં આવશે? મિત્રો, ખાસ યાદ રાખજો, બસો ટોલ ટ્રીપ અથવા એક વર્ષ સુધી માન્ય રહેશે ત્રણ હજાર રૂપિયાના રિચાર્જમાં. આપણે વધુ માહિતી મેળવીએ મિત્રો, તો કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી શ્રી નીતિન ગડકરીએ ફાસ્ટેગની નવી વાર્ષિક યોજનાની જાહેરાત કરી છે મિત્રો. તો અહીંથી અગેન એક પ્રશ્ન અંદર છે નીકળે છે કે કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી કોણ છે? તો નીતિન ગડકરી છે. મિત્રો, આપને જણાવી દઉં કે જો આપને કેન્દ્રીય મંત્રીમંડળ નો આ વીડિયો આપણી ચેનલ પરથી ન જોયો હોય તો ખાસ એ વીડિયો એકવાર પ્લે લિસ્ટમાં જઈને જોઈ લેજો, કેમ કે દરેક પરીક્ષામાં મંત્રીમંડળના પ્રશ્નો પૂછાવાની શક્યતા રહેલી છે. એટલે આ પ્રશ્ન આ એક વીડિયો આપણે ખાસ જોઈ લેજો, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ મિત્રો. તો આગળ માહિતી મેળવીએ તો આ યોજના પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે. આ યોજના હેઠળ ખાનગી વાહનો માટે ત્રણ હજારની એડવાન્સ ચૂકવણી પર એક વર્ષ માટે મહત્તમ બસો ટોલ ટ્રીપ્સ અથવા ટોલ એક વર્ષ સુધી આ માન્ય રહેશે. આ યોજના National Highway Authority of India દ્વારા સંચાલિત ટોલ પ્લાઝા પર માન્ય રહેશે મિત્રો. હવે મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. મોસ્ટ આઈએમપી છે. જૂન બે હજાર પચીસમાં કઈ બે કંપનીઓએ નાગપુર, મહારાષ્ટ્રમાં ફાલ્કન બે હજાર જેટના વિમાન વિમાન ઉત્પાદન માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે? મિત્રો, ખાસ યાદ રાખજો, ફાલ્કન ટુ થાઉઝન્ડ જેટના ઉત્પાદન માટે કઈ બે કંપનીએ કરાર કર્યા છે? તો સાચો જવાબ આવશે રિલાયન્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડસોલ્ટ એવિએશન. ડસોલ્ટ એવિએશન છે જે ફ્રાન્સની કંપની છે મિત્રો. ડસોલ્ટ છે અવારનવાર સમાચારમાં આપને જોવા મળતી હોય છે, કારણ કે આપણે જે રફાલ ફાઇટર જેટ છે જે એના કંપની ડસોલ્ટે જ બનાવેલા છે. અને મિત્રો, જાણી લેજો, આ પ્લાન્ટ ક્યાં બનશે? તો કે નાગપુરના નાગપુર મહારાષ્ટ્રમાં બનશે. વધુ માહિતી આપણે મેળવીએ મિત્રો, તો આ જાહેરાત અઢાર જૂન બે હજાર પચીસના રોજ પેરિસ એર શો દરમિયાન કરવામાં આવી છે. તો મિત્રો, આપને ખ્યાલ છે પેરિસ કયા દેશમાં સ્થિત છે? તો સાચો જવાબ છે ફ્રાન્સમાં. તો અને ડસોલ્ટ એવિએશન છે તે પણ ફ્રાન્સની કંપની છે મિત્રો. ફ્રાન્સની બહાર તેની પ્રથમ એસેમ્બલી લાઇન સ્થાપિત કરીને ડસોલ્ટ એવિએશન દ્વારા આ ઐતિહાસિક પહેલ છે. મિત્રો, આ ડસોલ્ટ એવિએશનની પ્રથમ એવી એસેમ્બલી લાઇન, મીન્સ કે મેન્યુફેક્ચર લાઇન છે, જે મહારાષ્ટ્રના નાગપુર ખાતે સ્થપાઈ રહી છે મિત્રો. બે હજાર અઠ્યાવીસ સુધીમાં આ પ્લાન્ટમાંથી મે પ્રથમ Made in India Falcon two thousand જેટનું ઉત્પાદન કરવાનું લક્ષ્ય નક્કી કરવામાં આવ્યું છે મિત્રો. તો વધી આગળના પ્રશ્ન તરફ. કયા રાજ્ય સરકારે બે હજાર પચીસ થી બે હજાર પાંત્રીસ સુધીના સમયગાળાને હાઇડ્રો પાવરના દાયકા તરીકે જાહેર કર્યો છે મિત્રો? પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ આઈએમપી છે. પર્યાવરણને લગતા તમામ પ્રશ્નો પરીક્ષામાં પૂછવાની સંભાવના રહેતી હોય છે મિત્રો. એટલે સાચો જવાબ છે અરુણાચલ પ્રદેશે બે હજાર પચીસ થી પાંત્રીસ ના સમયગાળાને હાઇડ્રો પાવરના દાયકા તરીકે જાહેર કર્યો છે મિત્રો. અહીંયા આપણે ફોટામાં જોઈ શકીએ છીએ કે જોઈન્ટ વેન્ચર એટલે કે સંયુક્ત સાહસ છે Government of Arunachal and N E P C O, એટલે means Arunachal Hydro Power Corporation Limited દ્વારા. અને શું કરશે? તો કે હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ શિયોમી ઉપર સ્થાપિત કરવાના છે મિત્રો. વધુ માહિતી આપણે મેળવીએ તો અરુણાચલ પ્રદેશ સરકારે બે હજાર પચીસ થી પાંત્રીસ ના સમયગાળાને હાઇડ્રો પાવરના દાયકા તરીકે જાહેર કર્યો છે મિત્રો. આ ઘોષણાનો મુખ્ય ઉદ્દેશ છે અરુણાચલ પ્રદેશની વિશાળ હાઇડ્રો પાવર ક્ષમતાઓ સંપૂર્ણ સંપૂર્ણ ઉપયોગ કરવાનો છે. આ અંતર્ગત વિવિધ સ્તરના હાઇડ્રો પાવર પ્રોજેક્ટ્સ દ્વારા આર્થિક વિકાસ, રોજગાર નિર્માણ અને ઔદ્યોગિક વિકાસને વેગ આપવામાં આવશે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ. ગ્લોબલ લાઇવેબિલિટી ઇન્ડેક્સ બે હજાર પચીસ મુજબ કયા શહેરને વિશ્વનું સૌથી વધુ રહેવા યોગ્ય શહેર જાહેર કરવામાં આવ્યું છે મિત્રો? તો સાચો જવાબ આવશે કોપહેગન શહેર છે, જેને વિશ્વથી સૌથી વધુ સારું રહેવા યોગ્ય છે મિત્રો. વધુ માહિતી મેળવી લઈએ તો ઇકોનોમિસ્ટ ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા બહાર પાડવામાં આવેલા ગ્લોબલ લાઇવેબિલિટી ઇન્ડેક્સ બે હજાર પચીસમાં ડેનમાર્કના કોપહેગનને વિશ્વનું સૌથી વધુ રહેવા યોગ્ય શહેર જાહેર કરવામાં આવ્યું છે મિત્રો. તો લાઇવેબિલિટી ઇન્ડેક્સ બે હજાર પચીસ છે જે કોના દ્વારા બહાર પાડવામાં આવે છે મિત્રો? તો ખાસ યાદ રાખજો, ઇકોનોમિસ્ટ ઇન્ટેલિજન્સ યુનિટ દ્વારા. હવે આ સૂચકાંકના માપદંડ શું છે? તો કે આ સૂચકાંક શિક્ષણ, આરોગ્ય સેવાઓ, માળખાગત સુવિધાઓ, સ્થિરતા અને સાંસ્કૃતિક પર્યાવરણ જેવા પરિમાણોના આધારે તૈયાર કરવામાં આવ્યો છે. દમાસ્ક છે વિશ્વના સૌથી ઓછા રહેવા યોગ્ય શહેર, એટલે કે સૌથી ખરાબ શહેર તરીકે દમાસ્કને પોતાનું સ્થાન જાળવી રાખ્યું છે, એટલે એ પોતે સ્થાન જાળવી. આપણે ખાસ યાદ રાખશું મિત્રો, નવી દિલ્હી અને મુંબઈ છે જે એકસો એકતાલીસમાં ક્રમે આવે છે. તો આ ઉપરથી આપણે જાણી શકાય કે ભારતનું સ્થાન ક્યાં છે. ટોચના ત્રણ દેશોની વાત કરીએ તો ડેનમાર્કનું કોપહેગન છે જે વિશ્વમાં પ્રથમ નંબરે છે, બીજા નંબરે ઓસ્ટ્રિયાનું વિયેના શહેર છે જે બીજા નંબર ઉપર છે, અને ત્રીજા નંબરે સ્વિટ્ઝરલેન્ડનું ઝુરિક શહેર છે જે ત્રીજા નંબરે આવશે. મિત્રો, આગળના પ્રશ્ન તરફ વધીએ તો જૂન બે હજાર પચીસમાં કેન્દ્રીય નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે મિની પ્લેનેટેરિયમ અને એસ્ટ્રોગ્લોબનો શિલાન્યાસ ક્યાં કર્યો હતો મિત્રો? તો સાચો જવાબ આવશે લદ્દાખમાં કર્યો હતો. વધુ માહિતી મેળવીએ તો લદ્દાખના હેનલે ડાર્ક સ્કાય રિઝર્વમાં આ પ્લેનેટેરિયમ રાખવામાં આવ્યું છે મિત્રો. અઢાર જૂન પચીસના રોજ કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે લદ્દાખના હેનલે ડાર્ક સ્કાય રિઝર્વમાં મળેલા મિની મિની પ્લેનેટેરિયમ અને એસ્ટ્રોગ્લોબનો શિલાન્યાસ કર્યો. આ પ્રોજેક્ટ સ્પેશિયલ ડેવલપમેન્ટ પેકેજ હેઠળ બે પોઈન્ટ છોતેર કરોડના અંદાજિત ખર્ચે વિકસાવવામાં આવી રહ્યો છે. એનો ઉદ્દેશ શું છે? તો કે વૈજ્ઞાનિક શિક્ષણ, અવકાશ પર્યટન, સ્ટાર ગેઝિંગ અને સ્થાનિક રોજગારને પ્રોત્સાહન આપવાનો છે મિત્રો. આગળના પ્રશ્ન તરફ વધીએ, મોસ્ટ આઈએમપી છે. ભારતીય નૌકાદળનું સૌ પ્રથમ anti submarine warfare shallow water craft anti submarine warfare shallow water ક્રાફ્ટનું નામ શું છે? તો મિત્રો, ખાસ યાદ રાખજો, આઈએનએસ અરનાલા. આઈએનએસ અરનાલા શું છે? તો પ્રશ્ન પૂછાઈ શકે, એક એન્ટી સબમરીન વોરફેર શિપ છે કે સબમરીન છે કે એરક્રાફ્ટ કેરિયર છે? તો મિત્રો, ખાસ યાદ રાખજો, એક શિપ છે. મિત્રો, આપને જણાવી દઉં કે આઈએનએસ એટલે ઇન્ડિયન નેવલ શિપ થાય છે. આઈએનએસ અરનાલા એ ભારતીય નૌકાદળનું સૌ પ્રથમ anti submarine warfare shallow water craft.
મિત્રો, આપણે જણાવી દઉં કે એન્ટી સબમરીન એટલે કે સબમરીનને શોધવા માટે એક સ્પેશિયલ છે anti submarine water shallow water, એટલે કે છીછરા પાણીમાં પણ આ કાર્ય કરી શકે છે. વજન છે ચૌદસો નેવું ટન થી વધુ વજન છે. ડીઝલ એન્જિન અને વોટર જેટ પ્રપલ્શન છે આમાં, જે છીછરા દરિયાકાંઠાના વિસ્તારમાં સબમરીનનો શિકાર કરવા માટે રચાયેલ છે. ટૂંકમાં સબમરીનને શોધીને નષ્ટ કરવા માટે રચાયેલું છે. મિત્રો, નામ અર્નાલા કોના ઉપરથી પડ્યું છે? તો કે મહારાષ્ટ્રના અર્નાલા કિલ્લા પરથી નામ આપવામાં આવ્યું છે. તો મિત્રો, આ પરીક્ષાની દ્રષ્ટિએ અગત્યનું એટલે થાય કે અર્નાલા કિલ્લો એ કયા રાજ્યમાં સ્થિત છે? તો મિત્રો, આ છે મહારાષ્ટ્રમાં સ્થિત છે. હવે એની લંબાઈ છે સત્યોતેર થી સાડા સત્યોતેર મીટર લાંબુ છે અને ક્યાં બનાવવામાં આવ્યું છે? તો એ ખાસ અગત્યનું છે મિત્રો, કોલકાતાના Garden Reach Ship Builders and Engineers અને L and T ship builders સાથે પીપીપી એટલે કે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપમાં બનાવવામાં આવ્યું છે મિત્રો. જેમાં આપણે જાણી શકીએ કે અહીંયા જો ભેલ, ભારતીય ઇલેક્ટ્રોનિક લિમિટેડ, મહિન્દ્રા ડિફેન્સ અને લાર્સન એન્ડ ટુબ્રો વગેરેની એસી ટકાથી વધુ ભારતીય નિર્મિત સિસ્ટમનો સમાવેશ થાય છે. એટલે કે આ જહાજ બનાવવામાં એસી ટકાથી વધુ વસ્તુઓ આપણી સ્વદેશી છે. તો મિત્રો, આ હતા આજના મોસ્ટ સિલેક્ટેડ કરંટ અફેર્સના પ્રશ્નો. જો મિત્રો આપ આ વિડીયોની પીડીએફ મેળવવા માંગતા હોય તો આપણી Insight of Current G K Telegram channel ઉપર આ ક્યુઆર કોડ સ્કેન કરીને અથવા મેં ડિસ્ક્રિપ્ટિવમાં ડિસ્ક્રિપ્શનમાં આપણે લિંક આપી દીધી છે, જેમાંથી તમે જોઈન થઈ શકો છો. અને મિત્રો, વધુ જણાવી દઉં, જો વીડિયો આપને ગમ્યો હોય અથવા આપને મદદરૂપ થતો હોય તો આપણા વિડીયોને લાઈક કરજો, આપણા મિત્રો સુધી શેર કરજો અને આપણી ચેનલ ઉપર જો નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક દબાવજો, જેથી આપણી અવનવા વિડીયોની નોટિફિકેશન આપને ત્વરિત મળતી રહે. તો મળીએ આવતા સેશનમાં, ત્યાં સુધી ઓલ the best.